બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવાન જય ગોપાલ, જય ગોપાલ. આવતીકાલે ડોલ ઉત્સવ, ઠાકોરજી ડોલ ઝૂલશે, વૈષ્ણવ હરખે ઝુલાવશે, ઠાકોરજી વૈષ્ણવને ખીલાવશે, વૈષ્ણવ ઠાકોરજીને ખીલાવશે. ખૂબ આનંદ મંગલનો દિવસ છે આવતીકાલે. યા પિયા સંગ બિહારત ફાગસ કલપટ રાગની સ કલપટ રાગની યા પિયા સંગ બિહારત ફાગસ કલપટ રાગની સ કલપટ રાગની યા રે મનુ ચારુ રે મનુ ચારુ ચિતય અનુરાગ સ બે બડ ભાગની યા બ્રજ કુંવર રૂકમની રાની અરુ રૂકમાવતી અરુ રૂકમાવતી યા રે માનુ જાંબુવંતી રે માનુ જાંબુવંતી રે રોસિયાની રે પિયા મન ભાવની યા સંગ કદમ સાહેલી કે જુરી બ્રજ ભામની ચુરી બ્રજ ભામની યા આ સંગ કદમ હરે સંગ કદમ સાહેલી કે જુરી બ્રજ ભામની ચૂરી બ્રજ ભામની. એ હારે મનુ રાજીત રે મનુ રાજીત કંચન બેલ અતિ અભરામની. એ હારે મનુ રાજીત રે મનુ રાજીત કંચન બેલ અતિ અભરામની. પિયા સંગ બિહારત ભાગ સકલ પટરાગની, સકલ પટરાગની. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. આવતીકાલે ડોલોત્સવની સર્વ ભગવદીઓને વધાઈ હો, વધાઈ હો.